અમદાવાદમાં સાબરમતી નદી બે કાંઠે વહેતી થઈ છે. વરસાદથી સાબરમતીમાં નવા નીરની આવક. સંત સરોવર ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું છે. એક લાખ ક્યુસેકથી વધુ પાણી છોડાયું છે. વાસણા બેરેજમાંથી ત્રાણું હજાર ક્યુસેક પાણી છોડાયું. સત્યાવીસ દરવાજા બાર ફૂટ ખોલીને નદીમાં પાણી છોડાયું છે. તો સંત સરોવરમાંથી પાણી છોડવામાં આવ્યું છે. વાસણા બેરેજમાંથી ત્રાણું હજાર ક્યુસેક પાણી છોડાયું છે. સત્યાવીસ દરવાજા બાર ફૂટ ખોલીને નદીમાં પાણી છોડાયું છે, જેને પગલે સાબરમતી નદી બે કાંઠે વહેતી થઈ છે. આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે સાબરમતી નદીના, કે જે પાણીની આવકના કારણે બે કાંઠે વહેતી થઈ છે.
નદીના લગભગ બધા જ ગેટ ખોલી દીધા છે અત્યારે અને ખૂબ જ ખૂબ જ સુંદર દ્રશ્ય છે. આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે બધું ભગવાન મર્યાદામાં વરસાદ રાખે, જેથી આગળના કોઈ લોકોને તકલીફ ના પડે. અને બાકી તો ગવર્મેન્ટ પોતાના વારંવાર, હું તો અહીંયા બાજુમાં જ રહું છું એટલે સાયરનો પણ પ્રોપર વાગે છે. અમારા એરિયાના ધારાસભ્ય, કોર્પોરેટરો એ બધા આવીને સૂચના પણ આપતા હોય છે રેગ્યુલરલી કે સાયરન વાગે ત્યાં ધ્યાન રાખવું. અને આજ સવારે પણ સાયરન વાગી હતી, કાલે પણ સાયરન વાગી હતી. અને બસ બાકી તો જોવા આવ્યા છે, સરસ ખૂબ જ વાતાવરણ. મારા પરિવાર, મારા બાળકોને આવું દ્રશ્ય કંઈ રેગ્યુલર તો મળતું નથી, એટલે જોવા આવ્યા છે અમે.
ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે સાબરમતી નદી બંને કાંઠે વહી રહી છે અને વાસણા બેરેજના સત્યાવીસ જેટલા દરવાજાઓ જે છે તે ખોલવામાં આવ્યા છે અને નીચાણવાળા ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. વાત કરવામાં આવે તો છેલ્લા બે દિવસથી રાજ્યમાં અવિરત વરસાદ જે છે તે વરસી રહ્યો છે અને તેના જ કારણે વાસણા બેરેજનું જળસ્તર જે છે તે પણ ઊંચું આવ્યું છે. હાલમાં વાસણા બેરેજની સપાટી જે છે તે પણ એકસો ને એકત્રીસ ફૂટ જે છે તે પહોંચી ચૂકી છે અને સત્યાવીસ જેટલા દરવાજાઓ જે છે તે ખોલવામાં આવી રહ્યા છે. સંત સરોવરની વાત કરવામાં આવે તો સંત સરોવરમાંથી હાલમાં એક લાખ છ હજાર આઠસો ને ત્રીસ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. તો બીજી તરફ ધરોઈ ડેમમાંથી પાંત્રીસ હજાર બસો ને બે ક્યુસેક પાણી જે છે છોડવામાં આવી રહ્યું છે. એટલે હાલમાં વાસણા બેરેજમાંથી ત્રાણું હજાર છસો ને અઠ્ઠાવન ક્યુસેક પાણી જે છે તે નદીમાં છોડવામાં આવી રહ્યું છે. હાલમાં સમજી શકાય છે કે સવારે ધરોઈ ડેમમાંથી ચોરાણું હજારની આસપાસનું ક્યુસેકનું પાણી જે છે તે છોડવામાં આવ્યું હતું, જેને અમદાવાદ પહોંચતા દસથી બાર કલાકનો સમય લાગશે. એટલે હાલમાં ભલે ધરોઈ ડેમમાંથી પાણી જે છે તે ઓછું છોડવામાં આવી રહ્યું, પરંતુ જે પાણી ત્યાંથી છોડવામાં આવ્યું હતું સવારે તે પણ અહીંયા અમદાવાદ સુધી પહોંચતા જે છે તે સાંજ અથવા તો મોડી રાત પડશે. એટલે રાતનો સમય જે છે તે ક્રુશિયલ બની રહેવાનો છે. ખાસ કરીને નીચાણવાળા જે ગામો છે તેમને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. ધોળકા અને આસપાસના જે ગામો છે, ઉપરાંત ખેડા, આણંદના પણ એક બે ગામો જે છે તેમને તમામે તમામને જે છે તે એલર્ટ પર રાખવામાં આવ્યા છે. અમદાવાદની પણ વાત કરવામાં આવે તો જૂના વાડજ છે, નવા વાડજ છે, ઉપરાંત વાસણા અને એલિસ બ્રિજ પોલીસ સ્ટેશનનો જે વિસ્તાર છે તે પણ હાલ એલર્ટ પર મૂકવામાં આવ્યો છે. એટલે એક તરફ અમદાવાદમાં અવિરત વરસાદ જે છે તે વરસી રહ્યો છે, તો બીજી તરફ ધરોઈ ડેમમાંથી પણ પાણી જે છે તે છોડવામાં આવી રહ્યું છે અને હાલ જે પણ પાણી જે છે તે છોડવામાં જે છે આવતા નીચાણવાળા વિસ્તારો જે છે તેમને પણ એલર્ટ કરાયા છે. કેમેરામેન ઓમ સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, Ahmedabad.